શું તમને ચામાચીડિયાથી કોવિડ-19 થઈ શકે છે? વધારે જાણવા માટે આગળ જુઓ. હેલો, હું એક ચામાચીડિયું છું અને હું તમારા આ પ્રશ્નનો જવાબ આપવા આવી છું. તમને મારાથી કોવિડ-19 થવાનો કોઈ ભય નથી. છે ને ખુશીના સમાચાર? ચાલો આ વિષય ઉપર થોડું વધુ જાણીએ. હું તમને તમારા ઘરની બહાર, ઝાડ ઉપર અથવા તો એની આજુબાજુમાં દેખાઈ હોઈશ. ક્યારેક હું તમારા બાલ્કનીની બહાર તો ક્યારેક તમારા મંદિરો, મસ્જિદો, ગિરજાઘરો અને ગુરુદ્વારોમાં પણ ફરફરતી દેખાઈ હોઈશ, તો ક્યારેક મોડી સાંજે તમારા ઘરના નજીકના પાર્ક અથવા તો બાગમાં દેખાઈ જાઉં. મારા જેવા ચામાચીડિયા હજારો વર્ષોથી માણસોની આજુબાજુ શાંતિથી રહીએ છે, પણ આજકાલ કોવિડ-19ના કારણે અમે સમાચારોમાં છે અને એ જ કારણોસર તમે અમારા ઉપર ગુસ્સે અથવા તો અમારાથી ભયભીત હોઈ શકો. હું સમજી શકું છું. મને અને મારા મિત્રોને પણ ડર લાગી રહ્યો છે. લોકોને ડર છે કે એમને અમારાથી કોવિડ-19 થઈ જશે, એટલે અમને ભોજન અને આશ્રય આપવાવાળા ઝાડોને કાપી નાખવામાં આવ્યા છે અને મંદિરો અને ગુફામાં બનેલા અમારા ઘરમાંથી અમને ભગાડી રહ્યા છે. ઘણી શોધખોળ પછી વૈજ્ઞાનિકોએ એ જાણ્યું છે કે કોવિડ-19 વાળો વાયરસ ચામાચીડિયાથી સીધું માણસોમાં નથી ફેલાતું અને ના તો આ વાયરસ અમારી ચરક અથવા તો અમારા સંપર્કમાં આવવાથી ફેલાય છે. પણ એનો મતલબ એ પણ નથી કે તમે અમને ગળે મળીને ઉજવણી કરો. બીજા જંગલી પ્રાણીઓની જેમ અમને પણ માણસોથી દૂર રહેવું ગમે છે, એટલા માટે અત્યારે અને ભવિષ્યમાં અમારાથી શારીરિક રીતે દૂર રહેજો. એવી જ રીતે જેવી રીતે આજકાલ તમે એકબીજાથી શારીરિક રીતે દૂર રહો છો, એટલે કે ફિઝિકલ ડિસ્ટન્સિંગ રાખો છો. ક્યારેક હું તમારા ઘરમાં ઉડીને આવી જાઉં તે એટલા માટે કે હું રસ્તો અથવા તો જમવાનું શોધી રહી છું, અને આવું થાય તો તમે ભયભીત થયા વગર શાંત રહીને પંખા અને લાઇટો બંધ કરીને બારી બારણા ઉઘાડી દેજો. હું મારો રસ્તો શોધી કાઢીશ અને જાતે બહાર જતી રહીશ. વૈજ્ઞાનિકો શોધી રહ્યા છે કે કોવિડ-19 ફેલાવવાવાળો વાયરસ ક્યાંથી અને કેવી રીતે આવ્યો. પણ આ વાયરસ ઉભરીને આવવાનું એક મુખ્ય કારણ છે મોટા પ્રમાણમાં જંગલોનો નાશ, જે હજારો વૃક્ષો અને મારા જેવા પ્રાણીઓનું ઘર છે. આની સાથે જંગલી જાનવરોની દાણચોરી અને મોટા પાયે આખી દુનિયામાં થતી ઔદ્યોગિક પશુપાલનની ખેતી કરતી વખતે પ્રાણીઓને કઠોર પરિસ્થિતિમાં રાખવામાં આવવાથી પ્રાણીઓમાં તણાવ વધી ગયો છે. આ કારણે જાનવરોમાં બીમારી જલ્દીથી ફેલાય છે અને અલગ અલગ ઘણી બીમારી માણસોમાં પણ ઉભરીને આવે છે. મારા જેવા ચામાચીડિયા આ દુનિયામાં માણસોની ઘણી મદદ કરે છે. અમે ચોખા, ઘઉં, મકાઈ જેવા ખાદ્ય પાકને ઉપદ્રવી જીવજંતુથી બચાવીએ છીએ. અમને મચ્છરો પણ ગમે છે.
તમારી જેમ અમને પણ કેળા, જાંબુ અને જમરૂખ જેવા ફળો ખાવા બહુ ભાવે છે. અમે આ ઝાડોના ફૂલોનું પરાગનયન કરીએ છીએ, જેનાથી આ ઝાડો પર નવા ફળ અને બીજ બને. પણ યાદ રાખજો, અમે કોઈ ફળ ખાઈને અડધું છોડી દીધું હોય તો તમે એને નહીં ખાતા અને અડતા પણ નહીં. અમને પીપળાના અને વડના વૃક્ષની છાયામાં આશ્રય લેવો બહુ ગમે છે અને એમના ફળોને ખાઈને એમના નાના નાના બીજોને ઉગવા માટે અલગ અલગ જગ્યાએ ફેલાવીએ છીએ. તમે સમજી ગયા હશો, અમે પ્રકૃતિનું સંતુલન અને માણસોને સ્વસ્થ રાખવામાં મદદ કરીએ છીએ. એટલે અમને અમારા ઘરોમાંથી નહીં કાઢતા અને પ્રકૃતિમાં અમારું યોગદાન આપવા દેજો. મારી વાત સાંભળવા માટે તમારો ખૂબ આભાર અને મારો આ સંદેશો તમારા પરિવાર અને મિત્રોને જરૂરથી પહોંચાડજો, જેથી આપણે બધા મળીને કોવિડ-19 જેવી બીમારીથી બચી શકીએ.